નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી ચેનલમાં મિત્રો આજે આપણે કપાસના ભાવ જોવાના છે આજની તારીખના કપાસના ભાવ જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નિશ્ચિત આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો તો જોઈ લઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો ડીટ આપેલા છે સૌથી પહેલાં વિરમગામ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો બારસો પચીસથી ચૌદસો એકવીસ રૂપિયા બોટાદ બારસો એંશીથી ચૌદસો પંચ્યાસી હળવદ બારસોથી પંદરસો એક વિસનગર બારસો પચાસથી ચૌદસો એક્યાસી ધારી નવસો વીસથી ચૌદસો ને ત્રીસ ધ્રોલ બારસો આડત્રીસથી ચૌદસો ચોત્રીસ સિદ્ધપુર બારસો પચાસથી ચૌદસો અઠ્ઠાણું આંબલીયાસણ તેરસો સિત્તેરથી ચૌદસો બત્રીસ રાજકોટ તેરસો એકવીસથી પંદરસો મોરબી બારસો પચાસથી ચૌદસો બત્રીસ સાવરકુંડલા તેરસોથી ચૌદસો સિત્તેર જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો એકતાલીસ બહુસરાજી અગિયારસોથી તેરસો ને સિત્તેર માણસા તેરસો એકાવનથી અમરેલી નવસો વીસથી ચૌદસો એંશી જેતપુર એક હજાર અડત્રીસથી ચૌદસો એકસઠ વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો બેતાલીસ વડાલી તેરસો પચાસથી પંદરસો સાત જોતાણા તેરસો સોતેરથી ચૌદસો બારસો રૂપિયાથી રૂપિયા હિંમતનગર બારસો પચાસ થી ચૌદસો સત્યોતેર અંજાર ચૌદસો દસ થી ચૌદસો ને સિત્તેર જસદણ તેરસો થી ચૌદસો સાઠ ડોળાશા અગિયારસો થી ચૌદસો ને પચાસ સાણસમા એક હજાર થી તેરસો ને સત્તાણું વિજાપુર બારસો થી ચૌદસો ને સત્યોતેર તેરસો રૂપિયા થી ચૌદસો સાસઠ ગોઝારીયા તેરસો થી ચૌદસો ને એકસઠ ઉનાવા એક હજાર થી ચૌદસો ને નેવું અરસોલ તેરસો એકથી ચૌદસો ને પંચાવન ટિન્ટોય તેરસોથી ચૌદસો ને પચીસ જામનગર એક હજારથી ચૌદસો ને પંચાણું થરા ચૌદસો રૂપિયાથી ચૌદસો ને સિત્તેર બાબરા તેરસો એંસીથી ચૌદસો ને પંચાણું મહુવા એક હજારથી ચૌદસો ને બાવીસ રૂપિયા લખત તેરસો ને સાસઠથી તેરસો ને અઠ્ઠાણું રૂપિયા જામકંબાળિયા તેરસો ને ચાલીસ રૂપિયાથી ચૌદસો ને પચાસ રૂપિયા કળાજા બારસો પંચોતેરથી થી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા પાટણ અગિયારસો સિત્તેર થી નેવું રૂપિયા કાલાવાડ તેરસો વીસ રૂપિયાથી થી ચૌદસો ને સત્તાવન રૂપિયા ભાવનગર બારસો ને પાંત્રીસ રૂપિયાથી થી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા ગોંડલ અગિયારસો ને એકાવન રૂપિયાથી ચૌદસો એકસઠ રૂપિયા કડી બારસો ઓગણસાઠ રૂપિયાથી ચૌદસો ને એકસઠ રૂપિયા તો ખેડૂત મિત્રો અત્યારે જે કપાસના ભાવ બોલાઈ રહ્યા છે તે ખેડૂતો માટે યોગ્ય ભાવ ગણાવી ના શકાય કારણ કે ખેડૂતોને કપાસ પકવવા પાછળ જે ખર્ચો થયો હોય એ ખર્ચાના પૈસા ઊભા ન થઈ શકે એવી ખેડૂતોની હાલત થઈ ગઈ છે તો સરકાર શ્રી સમક્ષ તમામ ખેડૂત મિત્રો એકમત રાખી અને રજૂઆત કરે જેથી કરીને ભાવમાં થોડો ઘણો સુધારો આવી શકે તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરજો